નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના છવ્વીસ મૃતકોને અશ્રુભીની હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ શિનોર તાલુકાના નાનકડા ગામ એવા તેરસા ગામ ખાતે રાખવામાં આવ્યો હતો. તાલુકાના નાનકડા ગામ એવા તેરસા ગામ ખાતે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા થયેલા આતંકી હુમલાના વિરોધમાં આજે શિનોર તાલુકાના તેરસા ગામમાં ભાથીજી દાદાના પટાંગણમાં આજ રોજ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસના સાંજે છ ત્રીસ કલાકે તેરસા ગામે સર્વજ્ઞાતિના લોકો ભેગા થઈને મીણબત્તી સળગાવી છવ્વીસ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. જેમાં તેરસા ગામના સર્વજ્ઞાતિના લોકો એકત્ર થઈ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેરસા ગામના વડીલો અને યુવાનોએ આ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર નરેન્દ્ર વાણંદ સાથે હું છું હિના પંડ્યા, Navpravah Gujarat.
શિનોર તાલુકા તેરસા ગામના જયેશભાઈ નગીનભાઈ પટેલ. અમે સમસ્ત શિનોર તાલુકાના તેરસા ગામના સમસ્ત લોકો પુલવામા એટેક કાશ્મીરમાં જે થયો એના માટે શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા થયા છે અને સમક્ષ આતંકીઓને અમે બતાવવા માગીએ છીએ કે અમે એકજૂટ છે અને એકજૂટ થઈને રહીશું અને ભારત સરકાર એનો બદલો લે એવી અમે આશા રાખીએ છીએ. જય હિન્દ.